So good morning દોસ્તો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર આપણા નવા વ્લોગ વિડીયોની અંદર. આજે આપણે જવાનું છે ગોંડલ. એક ભાઈબંધે સ્પાયરલ પોટેટોનું બીજી આઉટલેટ ખોલેલી છે, બીજું ઉદ્ઘાટન છે આજ, બરાબર? એનું બીજી બીજી ફ્રેન્ચાઇઝી ફ્રેન્ચ ફ્રાઈસી ખોલેલી છે, તો આપણે ત્યાં જવાનું છે. અને મિત્રો બીજું કે પહેલાં તો તમે મને કોંગ્રેચ્યુલેશન કે કહી દેજો, કારણ કે આપણે લઈ લીધો છે મોટોરોલાનો મોબાઈલ. મારા હાટું નથી મિત્રો, આ છે મમ્મી હાટું. અને આ અત્યારે વાગી ગયા કેટલા જો, દસ ને એંસી, આ દસ ને આઠ, બરાબર? એટલે આ મોબાઈલ આપણે લીધો છે, એનો આપણે વિડીયો બનાવ્યો નથી અને ગોંડલથી જ લીધો તો હજી હમણાં જ લીધો છે, બરાબર છે? એક નંબર ફોન છે, સસ્તામાં સસ્તો અને સારામાં સારો ફોન હોય ને કાંઈ ઘટે નહીં. ઘરે જો પેરેન્ટ્સ પેરેન્ટ્સને કોઈને ગિફ્ટ દેવું, પેરેન્ટ એટલે મા બાપને કોઈને ગિફ્ટ દેવું હોય, એને વાપરવા દેવું હોય તો બેસ્ટ ફોન, બેસ્ટ ફોન છે મિત્રો. સાડા સાત હજારમાં, સાડા સાડા સાત કે આઠ હજારમાં એમ કાંઈક એવું, મને અત્યારે ભૂલાઈ ગયું કેટલાનો આવ્યો યાદ નથી રહેતું મિત્રો, યાદ. પણ હું બીજી બાજુ જોઉં છું, કારણ કે હું ડિસ્પ્લેમાં જોઉં છું, કેમેરામાં નથી જોતો. એટલે ડિસ્પ્લેમાં જોઉં છું એટલે તમને એવું લાગશે કે આ ક્યાં ક્યાં કોને જોવે છે, પણ એવું કાંઈ નથી મિત્રો. અને આનું લેવાનું હોય કવર. અને આપણી સાથે અત્યારે તમને ખબર છે ને કોણ જોડાઈ? હા હા, સિંહ એકલો પણ એકલો.
ચાવી લાવો.
ચાવી શેની ચાવી?
સ્કોર્પિયો આપણી પાસે તો કઈ ઓલું શું કહે ખટારો તો હે નહીં.
ઘટ. તો મિત્રો આપણે જવાનું છે આપણી રામ છે.
તમે જ કોઈ દી
આ લેવું, કયું લેવું? આ લેવું, કોલું કયું લેવું? હા, એ લેતા જાય, એ લેતા જાય. હાલો. અને જો મિત્રો આપણા લોકેશન જુઓ ખાલી, એ તારે ફૂલ ફૂલ ને આ બાજુ અયડુસી કહેવાય, અને આ દવામાં કામ લાગે મિત્રો, તમને તો ખબર નહીં હોય
अच्छा, हमको सिखा रिया है।
અયડુસી એટલે હું, એટલે એ છે અયડુસી. ને આપણે જવાનું ગોંડલ, થોડુંક કામકાજ છે ને. આ મોબાઈલ માટે જો એક તો આ કવર હતું, પણ એ હવે બીજાનું હતું અને પીળું થઈ ગયું છે. અને બાળ મિત્રો આપણા જઈ રહ્યા છે મિત્રો નિશાળે. નીકળો, પહેલાં એને મૂકવા જશ,
હાલો આપણે ત્યાંથી આમ બે તો આ બાજુ ઊભા હાલો.
એને મૂકીએ પહેલાં. હા વાંધો ના, જા ટાટા. તો મિત્રો જો અત્યારે જો આ પુલની એ બધું દેખાય ને તમને, જો આ પુલના ની બધા કામ અત્યારે રાજકોટથી લઈને જેતપુર સુધીમાં આ બધા પુલનાની કામ ચાલુ છે મિત્રો. અને અત્યારે તો જો કે ટ્રાફિક નથી, પણ સાંજકના તમે અહીંયા આવો ને એટલે જે ટાઈમ તમારે કલાકમાં તમારે જે પહોંચવાનું હોય ને ત્યાં તમારે લગભગ બે કલાક, બેથી અઢી કલાક તો ગણી જ લેવાના, એટલી ટ્રાફિક મિત્રો થાય છે અહીંયા. અત્યારે તો જો કે હાવ ખાલી છે, કારણ કે અત્યારે બધું ટ્રાફિક છે ને બધું ક્લિયર થઈ ગયું હોય. સવારમાં જે કામે જવાવાળા વયા ગયા હોય અને એ બધું થઈ ગયું હોય, અત્યારે વયા ગયા હોય, એટલે અત્યારે ટ્રાફિક હાવ ક્લિયર છે. જ્યારે સાંજે બધા છૂટે ને ત્યારે તમે ટ્રાફિક જોવો એટલે વાત જ ના પૂછો મિત્રો, એટલો ટ્રાફિક હોય.
એટલે આવી રીતનું હે મિત્રો. તમે જો આ રાજકોટથી જેતપુર હાઈવેમાં તમે નીકળતા હો તો ફૂલ ટાઈમ લઈને નીકળજો મિત્રો, કારણ કે ટાઈમ તો લાગશે. એક બ્લોગ બનાવવું યાર, એક તો ન્યા પે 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 કરે. એટલે હું એમ કહેતો હતો કે ટાઈમ લઈને નીકળજો સવારે આઠ વાગ્યા પહેલાં અને આઠ વાગ્યાની આડેગાડે, અને સાંજે જ્યારે છ વાગ્યાથી આઠ વાગ્યાની અંદર ગાળામાં, ક્યારેક ક્યારેક તો આઠ વાગ્યા પછી હોતે ટ્રાફિક હોય. એટલે એ ખાસ ધ્યાન રાખવું મિત્રો, અહીંથી નીકળવામાં રાજકોટથી લઈને જેતપુર સુધી જવામાં તમારા ફૂલ ટ્રાફિક નડવાનો છે, તો એ પ્રમાણે ટાઈમ લઈને અહીંથી નીકળવું મિત્રો. તો મિત્રો આપણે અત્યારે પહોંચી ગયા છીએ ગોંડલને. આ છે ગોંડલનો પ્રવેશ દ્વાર, બરાબર ને? આને આ ભાઈ રહ્યા ને, આ ભાઈ જો આ ભાઈ અમિતભાઈ દાણીધારિયા, એ માની લ્યો ને કે આપણા સ્વા સારથી છે. સારથી એટલે કાનુડો એના, આપણે એના અર્જુન. તમે મારા હરેક વિડીયોમાં જોયું હોય છે કે આ ભાઈ આપણી હારે જ હોય. તમે જ્યાં જો ને ગમે એ વાહન આપો, ગમે એ. જો માની લ્યો આ થાર છે, બરાબર, થાર જાય છે તો એમ કે ને કે આ થાર હાકી લે, કે આ સ્કોર્પિયો હાકી લે, કે ઓલો જો આગળ ટેમ્પો જાય ટેમ્પો હાકી લે. ના જ નહીં એકે વસ્તુનું મિત્રો ભૂમરાટી બોલે જતો એક કોઈ એક વાહન આવડે. અત્યારે મોટરસાયકલ આપણું હાકે છે, મોટરસાયકલ એટલે આપણું બાઇક, બરાબર, બાઇક હાકે.
આ હોટલ નાખી દે.
જો આ ટ્રેન, અહીંથી ટ્રેન નથી દેખાતી મિત્રો, ન કરજો. આ જો ટ્રેન દેખાય જો અહીં જાય તો જરીક જ અમથી દેખાય જાય રે.
એ હોટલ એ હોટલ નાખી.
એ એ એને એમ કે ને કે ટ્રેન હાકી લે, એટલે ટ્રેન હોતી ચડી ચલાવી લે, એમાં કાંઈ ઘટે જ નહીં. એવા આપણા મિત્રો છે ને, આપણે એને આપણે હારે સાથે જ હોય. અને પ્લસમાં કે આ એક વિડીયો એડિટર હોતો છે. તમે મારા વિડીયો જે કંઈ પણ તમે જોવો છો ને એ બધા વિડીયો, હા ભાઈ, જસ્ટ because of you, આના હિસાબ આના હિસાબે જ બધું એ થાય છે, બરાબર. એડિટિંગ બધું એ કરે છે, હું ખાલી વિડીયો ઉતારું અને બાકીના બધી આપણી ક્લિપો હોય ને ક્લિપો એને દઈ દેવાની, એ એડિટિંગ કરી નાખે ચકાચક મસ્તીનું, બરાબર. એટલે હું તો એમ કહું છું કે thank you ભાઈ કે તમે મારી સાથે છો. તો મિત્રો અત્યારે આપણે જઈ રહ્યા છીએ, આ જો અમિતભાઈ છે ને, અમિતભાઈ અમિતભાઈના ગુરુને ગુરુને પાસે જાય છે, બરાબર.
આશીર્વાદ
તો અત્યારે આશીર્વાદ લેવા જાય છે ને અત્યારે ત્યાં પહોંચી જ ગયા છે મિત્રો.
જસ્ટ
જો આ ગાડીઓને બધું પડ્યું ને, આ અમિતભાઈના ગુરુની મોટર ગેરેજ છે, ક્રિશિવ ગેરેજ.
એના ગુરુજીને ગુરુજી દેખાતા નથી.
ગુરુજી દેખાતા નથી, ક્યાંક ભાગી ગયા લાગે.
ભાઈઓ છે, હું ભાઈઓ.
એટલે અત્યારે ભાઈઓ અહીંયા
હા, ગુરુજી એરિયા હાલો.
અત્યારે જો હમણાં પગે પડી જાય મિત્રો. ઓહો હો, આલા મોટભાઈ, હા મોટભાઈ, આ તો નાના આપણો બ્લોગર હોતી અહીંયા છે.
સીતારામ.
હે સીતારામ, જોયું ને?
ગુરુજીના આશીર્વાદ છે.
શું કે રાહુલભાઈ? હા હા, ગુરુજીને રોકડી.
રોકડી લઈ ગયો સો રૂપિયાની.
આ તું અહીંયા શું કરે એલા? હે
ક્યાં ભાઈ આવે તો ખરા દે.
હમ શું કે દીપકભાઈ, સારું?
દાદા
સીતારામ. અત્યારે આપણે બેઠા ઈ અમિતભાઈના ગુરુજીના ગેરેજે, બરાબર છે. હવે અમારા કાકા છે અને અહીંયાના ગુરુ છે. અને આનો ઓળખો આને?
તમે કોઈ દી જોયા નહીં.
આને તમે કોઈ દી જોયો નહીં હોય. આ હે ને ઓલો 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 મિની વ્લોગર હે ને આપણો નાનો વ્લોગર, આ એ છે.
આ
અને આ બેઠો બેઠો ચોકલેટો ખાય છે.
છોટા ડોન
બોલો, આ તને કામ કરવા બોલાવ્યો, આ કરવા બોલાવ્યો હે? મન કામ કરવા હાલ પપ્પા એ
છોટા ડોન
તને કહું
હવે કરતા નથી આવે એ ભાઈ.
તો તને તારે કામ કરવાનું, એટલે જ તું અહીંયા આવ્યો હો ને કામ કરવા. હે
મને કરવાનું
એમ નો હાલે, નથી કરવું. એ સ્પાયરલ પોટેટો ખાવા આવું
ના.
કા? તો તું નહીં ખાવા દે ને, અમે બે જવાની. હું ને હું અમિતભાઈ બે ખાવા હે? હે
આંગળી આવે.
તો મેં ખાધેલા હે
ક્યાં
સ્પાઇરલ બટાટા.
આ બા બનાવ્યા એ
બટેટા નહીં હવે, પોટેટો. બટેટા ક્યાં ખાવા જવા મારે? પોટેટો ખાવા જવા.
પોટેટો ખાવા જાવ, બટેટા ખાવા નહીં.
બટેટા ગીરે હમણાં વઘારેલ બટેટા શાક હશે, ભરેલ બટેટાનું.
હા તે ખાધા હે? કેવા હોય?
તીખા.
તીખા હોય.
કાંઈ નહીં, ચટણી નાખી હોય એટલે તીખા હોય, બાકી મીઠા હોય. ખાંડ નાખી ને.
તો હાલ તાર ખાવા આવવું ચાલ આવું.
લે, નથી લઈ જાઓ, નથી લઈ જાઓ.
હે
હાલ આપણે રાજુભાઈ પાસે જઈએ.
એ તને હાલો હાલો.
હાલ
સો કઈ જો ગોંડલ આવીને ત્યારે એક તો પહેલાં તો સાઈઝ સોડા પીવાની જ અત્યારે પતાવી ગયા છે. અને આ ભાઈ શું પીધું ખબર? જો આને માજા પીધી, માજા.
માઈજા માઈજા પીધું
અને હાલત જો કેવી કરી નાખી, જો આખી ખોલ નાખી મિત્રો.
કાગળિયા ટીપુ તો એ સુહી ગયા,
અરે કાંઈ નથી વધ્યું. જો અંદર તમને બતાવું છું, એક ટીપું વધ્યું જો રહ્યું.
એ હમણાં સુહી જાય.
હા એ શું જાય. એટલે આવી રીતે માજા કરીને પીવે. અને એક રીતે સારું હોતે મિત્રો આવી રીતે પીવે નહીં, કારણ કે હમણાં થોડાક વિડીયોને એવું બધે વાયર અંદરથી ઓલી ગરોળીને એવું બધું નીકળે, અંદરથી ઘણું નીકળે. એટલે જ્યારે પણ માજા પીવો ને ત્યારે હા આમ ખોલી જ નાખવાની મિત્રો, ભલે થોડીક ધોરા છે ને એવું બધું થાય, પણ આવી રીતે કરીને જ પીવાની જો આ માજા.
ફાઇનલી આપણે પહોંચી ગયા જ્યાંનું સ્પાયરલ પોટેટોનું બીજી આઉટલેટ છે ને, એ આઉટલેટે જો આ જે નવીનમાં જ હજી ચાલુ કરવાના છે આપણા. ના, આ છે આપણા મિત્ર, આ બેઠા ને કાનભાઈ છે, આપણા ભરવાડ છે કાનભાઈ હાડગરડા. અને આ ટાઈપનું કંઈક એનું દુકાન છે ગોંડલમાં. અને આ બાજુ જઈને એટલે સગ્રામજીનું હાઈસ્કૂલ આવે અને આ બાજુ છે બસ સ્ટેન્ડ ને સગ્રામજી હાઈસ્કૂલથી બસ સ્ટેન્ડ, ઓલા બસ સ્ટેન્ડથી સગ્રામજી હાઈસ્કૂલ આવો ને ત્યાં જ રસ્તામાં છે જો આ સ્પાયરલ પોટેટો લાઈવ ચિપ્સ. અને આનો અત્યારે આપણે સ્પાયરલ પોટેટો ચાખવાના ઓપનિંગ આજે જ છે. અને તમે તો પહેલાં કેમ છે કાનભાઈ,
એકદમ મજામાં હો ભાઈ.
હવે ક્યારે કેટલા વાગે આનું ઓપનિંગ છે અત્યારે?
આપને ઓપનિંગ છે બાર વાગ્યાનું મુહૂર્ત છે.
બાર વાગ્યાનું મુહૂર્ત છે, બરાબર. અને પ્રાઇસમાં તો ત્રીસ રૂપિયાથી ચાલુ થાય ને?
ત્રીસ રૂપિયાથી ચાલુ, હાવ નોર્મલ ભાવ ત્રીસ રૂપિયા.
અને લોક હા લોકેશન
લોકેશન આપણે શ્યામવાડી, બરાબર, સોરઠિયા સોરઠિયાવાડીની સામે એક્ઝેક્ટ
સોરઠિયાવાડીની સામે. જો મિત્રો આ છે, જો આ સોરઠિયાવાડી ગુર્જર સુતાર જ્ઞાતિની વાડી છે, એક્ઝેક્ટ એની સામે ઊભા હોય, કોલેજ ચોકવાળો રોડ.
કોલેજ ચોક વાળો રોડ છે.
અને કેટલા વાગ્યાનું આપણું ટાઈમિંગ છે?
ટાઈમિંગ ટાઈમિંગ રહેશે ત્રણ વાગ્યાથી રાતના અગિયાર વાગ્યા સુધી, બાર વાગ્યા સુધી.
ત્રણ વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધી.
હા, હજી ટાઈમિંગનું કાંઈ સેટ નથી કર્યું, પણ એમાં ફેરફાર થશે.
આપણું મસ્ત મજાનું ઓલું હું આપણે કર્યું ભાઈ પરમ મોશન, પરમ મોશન કરીએ ભાઈ.
પ્રમોટ
આ પ્રમોટ ને પ્રમોશન ભાઈ એક જ પ્રમોશન જ કહેવાય. સ્પાયરલ પોટેટો જેને પણ ખાવો હોય તો ગોંડલમાં આપણા ભાઈબંધે આઉટલેટ નવી ખોલી. એક આઉટલેટ છે આપણા અહીં વીરપુર અને બીજી આઉટલેટ છે ગોંડલ, જે અત્યારે આપણે પ્રમોશન કર્યું એનું. અને હું તમને એક વસ્તુ દેખાડું, જો આ આ મારા બેન છે ને, આ બેન બરાબર, એ લેસન કરે છે દાંત કાર્ડમાં લેસન કરે, એનાથી લેસન પૂરું નથી થતું ને તો પાછું જો આને હોતી બેહાડી દીધો. આનું લેસન આવડો આ કરે છે.
એલા ઈ લેસન નથી કરતા, ઈ ઓલી બુકમાં લખે જો તો ખરા તું.
આ વિડીયોમાં કોમેન્ટ કરો મિત્રો, આ શું કરે જો આને લેસન કર્યું કેવું લેસન કરે છે ને તું? ઓય આપા એ એ શું છે તે એ લખે છે શું છે?
લખું હું
ઊભા રહો, ઊભા રહો, ઊભા ઊભો રહ્યો મિત્રો, ઊભો રહ્યો, તમને બતાવું બતાવું બતાવું.
વધારાનું કહી દે ને. સર લખવા દે તો ગુજરાતી લખવા દે. આ કેમ?
જો આ નવમા ધોરણની ધોરણની છે ચોપડી સામાજિક વિજ્ઞાન, અને આ બેન ત્યાં હજી હમણાં જ નવમામાં આવ્યા છે.
એ હું વીખી નાખ્યું મારું.
હા, વિખાઈ ગયું તો વિખાઈ ગયું, બરાબર છે. એટલે તમને શું લાગે મિત્રો, આ સાચું છે, સારું છે લખવા? છોકરી
એલા સર લખવા દે ઈ ગુજરાતી નું આયા સામાજિક નું ન જોયો કે આ તો સમજતી માં નથી.
બધાય જો હવે લેસન કેને કીએ, લેસન કેને કીએ?
ડોબો કેને કીએ?
આને આને કે ડોબો
એટલે મિત્રો આ એને ભણવાની એને હાવ એટલે હાવ દાંડ છે. લેસન કાંઈ કરવું લેસન કાંઈ કરવું નથી અને લેસન કાંઈ કરવું નથી, લેસન બીજા પાસે કરાવડાવે છે.
તું આ કેવો હે જો કે ડો એને
હાવ ઠોઠ થવાની છે આ, આમ તો છે ઠોઠ જ.
તું તારું કઈને દસમી ફેલ.
પણ ભલા હું તો સ્વીકારું છું.
પેલો નંબર આવ્યો છે.
આજે હું કહી દઉં છું, ઓન કેમેરા હું કહું છું, હું દસમામાં ફેલ થઈ ગયો. બસ હવે
છેલ્લાથી પેલો ફર્સ્ટ નંબર આવ્યો.
આ છેલ્લો હાવ છેલ્લેથી પેલો એને હાવ છેલ્લો નંબર બસ.
અને આમાંય બધાય છેલ્લો જ છો.
હા છેલ્લો જ છું. હાલ હવે
હવે કાંઈ નહીં.
એટલે આ મિત્રો આ બોલો તમે, હું કોઈને લેસન કરવા નથી દેતો. જો આ જો છોકરી એને જો લેસન કરવા દે, લેસન કરવા હાટું સ્પેશિયલ એને પગારદાર રાખ્યો હોય.
પગાર એમ માણસ પૂછે ને કે કેટલાનું પગાર શું દે છે.
હા એમ એટલે આ પગારદાર છે. આ બેન ઓલા આ બેનનું લેસન આ કરે છે. અને આ અખિલ બાપુ શું હાલે?
હું ઘરે જાઉં.
હું ઘરે જાઉં, એક બીજા ઘરે જાઉં, મન ભેરા થયા હતા જ. અને પૂછ સાચું કા?
કોણ દીપક છે?
છોકરો.
હા એ વખતે ઘરે જાવ થઈ ગયું હતું કા ઘરે એને આમ કે આમ ખાલી આમ કર્યું ને આમ
આની જેમ
રો
ઝીણકો
મેં કીધું આ ઘરે જાવ જ છે.
બે ના મોઢાય સેમ આવે છે.
ભાઈ છે ને એ,
હા સેમ બે સેમ જેમ તેમ તો ભાઈ ને ભાઈ.
એક નંબર.
એટલે જ કહું છું ગમે એમ તો એ ભાંડેડા છે.
ઓ હે
હમ હો મિત્રો હું ઘરે જાવ થઈ ગયું. હું ઘરે જાવ થઈ ગયું.
મિત્રો, ઘડીએ ઘડીએ એમ જ થઈ જાય હો.